નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રકારના સમાચાર સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચાંદીપુરા રોગચાળો રાજ્યના વધુ વિસ્તારોમાં ફેલાઈ રહ્યો છે અને જીવલેણ બની રહ્યો છે. ચોમાસા દરમિયાન ચૌદ વર્ષ સુધીના બાળકોમાં દેખાઈ દેતા આ વાયરસના કેસો બુધવાર મોડી સાંજ સુધીમાં વધીને ઓગણત્રીસને પાર થયા છે અને મૃત્યુઆંક વધીને પણ ચૌદ ઉપર પહોંચ્યો છે. મંગળવારે કુલ કેસો ચૌદ હતા, જે પૈકી આઠ બાળકોના મૃત્યુ થયા હતા. આરોગ્ય વિભાગના સૂત્રોના જણાવ્યા પ્રમાણે ચાંદીપુરા વાયરસ મુખ્યત્વે કાચા મકાનોની તિરાડમાં જોવા મળે છે, એટલે સર્વેલન્સ, ડસ્ટિંગ અને દવાઓનો છંટકાવ કરીને રોગચાળો મટાડવા માટેના ઉપાયો હાથ ધરવામાં આવી રહ્યા છે. રાજ્યભરમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં દસ હજાર કરતા વધારે ઘરોમાં એકાવન હજાર સાતસો ને ચોવીસ વ્યક્તિઓનું સર્વેલન્સ થયું છે અને આવા કાચા મકાનોમાં રહેતા લોકોને મકાનની તિરાડો સાણ માટીના લીપણથી પૂરવા માટે સમજાવવામાં આવી રહ્યા છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનું પૃથ્થકરણ કરતી લેબ નથી, એટલે અત્યાર સુધી પચીસ જેટલા સેમ્પલ્સ પુણે ખાતેની વિરોલોજી લેબમાં મોકલાયા છે. તો મિત્રો, આવી રીતે રાજ્યમાં વકરતો ચાંદીપુરા રોગચાળો પંદરથી વધારે બાળકોના મોત નિપજ્યા છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બજેટ બે હજાર ચોવીસમાં કેન્દ્ર સરકારે ખેડૂતો માટે અનેક મોટી જાહેરાતો કરી છે અને માનવામાં આવી રહ્યું છે કે સરકાર કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધતા કૃષિ ઉપકરણો ઉપર સબસિડી વધારવા અને કિસાન સન્માન નિધિ દ્વારા આપવામાં આવતી રકમમાં વધારો થઈ શકે છે. અપેક્ષા છે કે ત્રીજી વખત સત્તામાં આવનારી મોદી સરકાર આ વખતે ખેડૂતો માટે મોટી જાહેરાતો કરી શકે છે. ખેડૂત સંગઠન લાંબા સમયથી પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારવા માંગ કરી રહી છે. હાલ ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજાર અપાય છે, પરંતુ મોંઘવારી અને વધતા ખર્ચને લીધે આ રકમ વધારવાની જરૂરિયાત દર્શાવાઈ રહી છે. સરકાર તેમાં વધારો કરી રૂપિયા આઠ હજાર પ્રતિ વર્ષ કરી શકે છે. વર્તમાનમાં કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત સાત ટકા વ્યાજ દર ઉપર રૂપિયા ત્રણ લાખની કૃષિ લોન મળે છે, જેમાં ત્રણ ટકા સબસિડી પણ સામેલ છે. અર્થાત ખેડૂતોને આ લોન ચાર ટકાના વ્યાજ દર ઉપર મળે છે. મોંઘવારી અને ઉત્પાદન ખર્ચમાં વધારો થતા સરકાર આ મર્યાદા વધારીને ચારથી પાંચ લાખ રૂપિયા કરી શકે છે. આ ઉપરાંત કેન્દ્ર સરકાર દેશભરના ખેડૂતોને સિંચાઈ માટે સબસિડી ઉપર સોલાર પંપ ઉપલબ્ધ કરાવે છે. ખેડૂત સંગઠન ઈચ્છે છે કે સોલાર પંપ મારફત મળતી વીજળીનો ઉપયોગ કરી ઉત્પાદન ખર્ચમાં ઘટાડો કરી શકાય. બજેટમાં આ અંગે ખાસ પ્રકારની રજૂઆતો કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે અનેક જગ્યાઓએ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. થોડા દિવસોમાં મધ્ય ભારત, પશ્ચિમ ભારત અને ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં પણ સારો વરસાદ થયો હતો. ત્યારે હવે ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે અને આવતા દિવસમાં ગુજરાત સહિતના અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છત્તીસગઢ અને તેની આસપાસના વિસ્તારોમાં લો પ્રેશર સર્જાયું છે, તેમજ વીસ જુલાઈની આસપાસ બંગાળની ખાડીમાં વધુ એક લો પ્રેશર બનવાની શક્યતા છે. ત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસમાં તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલમાં છૂટાછવાયાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત કોંકણ, ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક અને કેરળમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇઝરાયેલે મંગળવારે મધ્ય અને દક્ષિણ ગાઝા ઉપર કરેલા હવાઈ હુમલામાં સાઠથી વધારે પેલેસ્ટાઇનના લોકોના મોત થયા છે. આમાંનો એક હુમલો તો ઇઝરાયેલે પોતે જાહેર કરેલા સેફ ઝોનમાં કરવામાં આવ્યો હતો.
જ્યાં હજારો વિસ્થાપિત પેલેસ્ટાઈનીઓ વસે છે. દિવસનો સૌથી વિનાશકારક હુમલો બપોરે કરવામાં આવ્યો હતો. ખાન યુનિસના મુવાસી શહેરની બહાર આવેલા ગેસ સ્ટેશન ઉપર હવાઈ હુમલો કરવામાં આવ્યો. આ વિસ્તારને ઇઝરાયેલે પાછો પેલેસ્ટાઇનનો સેફ ઝોન જાહેર કર્યો હતો. નાસિર હોસ્પિટલમાં ખાન યુનિસના અધિકારીઓએ જણાવ્યું હતું કે કેમ્પથી ભરેલા આ વિસ્તારમાં સત્તરના મોત થયા હતા. આ હુમલાને લઈને ઇઝરાયેલના લશ્કર તરફથી આ મુદ્દે કોઈ તાત્કાલિક નિવેદન આવ્યું નથી. શનિવારે ઇઝરાયેલે આ જ વિસ્તાર ઉપર કરેલા હુમલામાં નેવુંથી વધારે પેલેસ્ટાઇનના લોકોના મોત થયા હતા અને તેમાં બાળકો અને મહિલાઓનો પણ સમાવેશ થાય છે. ઇઝરાયેલે જણાવ્યું હતું કે તેઓએ આ હુમલા હમાસના ટોચના નેતા મોહમ્મદ ડેફને લક્ષ્યાંક બનાવીને કર્યા હતા. ઇઝરાયેલે સેન્ટ્રલ ગાઝામાં નુસેરત અને ઝવાયદાના નિરાશ્રિત કેમ્પ ઉપર હુમલો કર્યો હતો. તેમાં ચાર ઘરો ખતમ થઈ જતા કમસે કમ ચોવીસના મોત થયા હતા. તેમાં દસ મહિલા અને ચાર બાળકોનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ રીતે ઇઝરાયેલે આ હુમલો ત્યારે કર્યો છે જ્યારે ઇઝરાયેલ અને હમાસના પ્રતિનિધિઓ વચ્ચે યુદ્ધ વિરામની દરખાસ્ત પર કામ ચાલી રહ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગઈકાલના સવારના છ વાગ્યાથી આજના છ વાગ્યા સુધીમાં છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો અઠ્ઠાવન તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ ગીર સોમનાથ જિલ્લાના પાટણ વેરાવળમાં એકસો ને એકત્રીસ મિલીમીટર વરસાદ થયો છે. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વરસાદનું જોર ઘટ્યું હોવા છતાં હવામાન વિભાગ આગામી પાંચ દિવસમાં સાર્વત્રિક વરસાદ વરસવાની આગાહી કરી છે. ગુજરાત ઉપર સર્જાયેલા વરસાદી સિસ્ટમ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતમાં નોંધપાત્ર સાર્વત્રિક વરસાદ વરસશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગે આગાહી કરીને જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી, દ્વારકા, જુનાગઢ, રાજકોટ, દ્વારકા સહિતના જિલ્લામાં વરસાદને લઈને રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. અમદાવાદ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. તો બીજી તરફ માછીમારોને હાલ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો મિત્રો, આવી રીતે ગુજરાતમાં આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરાઈ છે. ત્યાર પછીના મોટા સમાચાર વિશે વાત કરીએ તો સરકારી અધિકારીઓએ સેતાલીસ વર્ષ પછી જગન્નાથ મંદિરનો રત્ન ભંડાર ખોલતા ઇનર ચેમ્બરમાંથી વિવિધ ધાતુમાંથી તૈયાર થયેલી સંખ્યાબંધ મૂર્તિઓ મળી આવી છે. ભૂતકાળમાં તૈયાર થયેલી ખજાનાની યાદીઓમાં આ પ્રતિમાઓનો સમાવેશ થતો નથી. પ્રાચીન પાંચથી સાત પ્રતિમાઓ વીતેલા ચાર દાયકામાં કાળી પડી ગઈ ચૂકી છે. રત્ન ભંડારની યાદી તૈયાર કરવા રચાયેલી સમિતિના અગિયાર સભ્યોના અધ્યક્ષ વિશ્વનાથ રથે કહ્યું છે કે અમે પ્રતિમાઓને સ્પર્શ કરી શક્યા નથી. તે પ્રતિમાઓને ઊભા થયેલા હંગામી સ્ટ્રોંગ રૂમમાં ખસેડવામાં આવશે. યાદી બનાવવાની કામગીરી પૂરી થયા પછી જ પ્રતિમાના વજન સહિતની જાણકારી ઉપલબ્ધ કરવામાં આવશે. અધિકારીઓનું માનવું છે કે ભૂતકાળમાં રત્ન ભંડારની જે લોકો કાળજી લઈ રહ્યા હતા તેમના દ્વારા આ પ્રતિમાઓનું પૂજન થતું હતું. તો મિત્રો, આવી રીતે પુરી જગન્નાથ મંદિરના રત્ન ભંડારમાંથી પ્રાચીન મૂર્તિઓ મળી આવી છે. ત્યાર પછીના મોટા સમાચાર વિશે વાત કરીએ તો ઓમાનના દરિયા કિનારામાં ઓઇલ ટેન્કરો ભરેલું જહાજ ડૂબી જવાની ઘટનામાં ભારતીય સેનાએ તુરંત કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી હેઠળ ભારતીય સેનાનું યુદ્ધ જહાજ આઈએનએસ એ ઓમાન પહોંચી જઈ જહાજના સોળ ક્રૂ મેમ્બરોમાંથી નવ લોકોનો જીવ બચાવી લીધો છે, જ્યારે હજુ પણ સાત લોકો લાપતા હોવાના અહેવાલ મળ્યા છે. બચાવાયેલા નવ લોકોમાં આઠ ભારતીયો અને એક શ્રીલંકન નાગરિક છે, જ્યારે જે સાત લોકો લાપતા છે તેમાં પાંચ ભારતીયો છે અને બે શ્રીલંકન છે. તેમની શોધખોળ ચાલી રહી છે. ઓમાનના દરિયામાં ઓઇલ ટેન્કરો ભરેલું જહાજ ડૂબી ગયાનું માહિતી મળ્યા બાદ ભારતીય નૌસેનાના યુદ્ધ જહાજ આઈએનએસને રાહત અને બચાવ કામગીરી માટે તુરંત મોકલી દેવાયું હતું. આઈએનએસ ઉપરાંત દરિયાઈ પેટ્રોલિંગ વિમાન પી એક્યાસીને પણ બચાવ રાહત કાર્યમાં જોડાયું હતું. ઓમાન દ્વારા પણ બચાવની કામગીરી ચાલુ રહી હતી. મળતા અહેવાલો મુજબ દરિયામાં જે જહાજ ડૂબ્યું છે તેના ઉપર કોમોરોસનો ઝંડો લગાવાયેલો હતો. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અષાઢ મહિનાથી ભારતીય તહેવારોની ઉજવણીની શરૂઆત થઈ જતી હોય છે, ત્યારે દર વર્ષે તહેવારોના ટાણે જ ખાદ્ય તેલોના ભાવમાં વધારો ઝીંકવામાં આવે છે. એક તરફ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યારે બીજી તરફ તેલના ભાવ લોકોને રડાવી રહ્યા છે. બે મહિનામાં ચોથી વખત સિંગતેલના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. આ વખતે સીધો ચાલીસ રૂપિયાનો વધારો કરાયો છે. રાજકોટમાં ખુલતા બજારે સિંગતેલના ભાવમાં વધારો કરાયો છે. છેલ્લા બે દિવસમાં સિંગતેલમાં ડબ્બે ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. તો બીજી તરફ કપાસિયા તેલ થોડુંક સસ્તું થયું છે. કપાસિયા તેલમાં છેલ્લા બે દિવસમાં વીસ રૂપિયાનો ઘટાડો થયો છે. સિંગતેલ પંદર કિલોના જૂના ડબ્બાનો ભાવ પચીસો સાઠ થી છવ્વીસો ને દસ રૂપિયા છે. સિંગતેલના પંદર કિગ્રાના નવા ડબ્બાનો ભાવ રૂપિયા છવ્વીસો દસ થી છવ્વીસો ને સાઠ રૂપિયા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત કપાસિયાના નવા ટીનના પંદર કિગ્રાના તેલના ડબ્બાનો ભાવ સત્તરસો દસ થી સત્તરસો ને ચાલીસ રાખવામાં આવ્યો છે. સિંગતેલમાં સતત તેજીનો માહોલ જોવા મળ્યો છે. અષાઢી બીજ અને સાતમ આઠમના તહેવારોમાં ખાદ્ય તેલ મોંઘું થયું છે. ઓફ સિઝન હોવા છતાં ખાદ્ય તેલના ભાવમાં વધારો નોંધાયો છે. ત્યારે હવે છેક દિવાળી સુધી સિંગતેલ મોંઘું થતું જશે. તો મિત્રો, આવી રીતે સિંગતેલના બજાર ભાવમાં ચાલીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં ધસમસતા નીરની આવક થતા છેલ્લા ચોવીસ કલાકમાં જ ડેમની સપાટીમાં ત્રણ ફૂટનો વધારો નોંધાયો છે. હાલમાં ડેમની સપાટી વીસ ફૂટ છ ઇંચે પહોંચી ગઈ છે. શેત્રુંજી ડેમમાં આવક થતા નગરજનો જ નહીં પરંતુ ગોહિલવાડની જનતામાં પણ હર્ષની લાગણી જન્મી છે. અમરેલી જિલ્લામાં નોંધપાત્ર વરસાદ પડતા લીલિયા અને ગારિયાધાર પંથકમાં પણ સારા વરસાદના પગલે શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક ચાલુ થઈ રહી છે. તો મિત્રો, આવી રીતે શેત્રુંજી ડેમમાં નવા નીરથી ચોવીસ કલાકમાં સપાટી ત્રણ ફૂટ વધી. તો મિત્રો, આ પ્રમાણે રહ્યા હતા આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો.